નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 9ના ગુજરાતી વિષયના પ્રથમ પરીક્ષા માટે જે નવી બ્લુપ્રિન્ટ આવેલી છે, એટલે કે 30% હેતુલક્ષી આધારે જે નવી બ્લુપ્રિન્ટ આવેલી છે તેને આપણે સંપૂર્ણ ચર્ચા કરવાના છે. તમારા માટે વીડિયો કોઈ અગત્ય સાબિત થવાનો છે, માટે તમારે વીડિયો અંત સુધી જોવાનો છે. વીડિયો પસંદ આવે તો વીડિયો લાઇક કરજો અને શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ પણ વિડીયોને જોઈ શકે. આપણી આ ચેનલ પર ધોરણ 9ના પ્રથમ પરીક્ષા માટેના બધા વીડિયો મૂકવામાં આવે છે. તમે તે બધા વીડિયો મેળવવા માટે જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને તમે આપણી વોટ્સઅપ ચેનલ ફોલો ન કરી હોય તો ખાસ તમે તેને ફોલો કરી લેજો. તમને આ બ્લુ પ્રિન્ટની PDF આપણી વોટ્સઅપ ચેનલ પરથી જ મળી રહેવાની છે. તો ચાલો આપણા આજના વીડિયો શરૂઆત કરીએ. ધોરણ 9 વિષય ગુજરાતી પ્રથમ પરીક્ષા માટેની બ્લુ પ્રિન્ટ જે તમારે નવી છે એ આપણે અહીંયા જોઈશું. તો કુલ તમારે છે 50 ગુણનું પેપર રહેવાનું છે. તેનો સમય તમારે કુલ 2 કલાકનો સમય રહેવાનો છે. સૌથી તમને આપેલા છે અહીંયા હેતુ પ્રમાણે ગુણભાર. તો તમારે જ્ઞાનના આધારે છે 14 ગુણના પ્રશ્ન આવશે, સમજના આધારે 8 ગુણના પ્રશ્ન આવશે, ઉપયોજનના આધારે 8 ગુણના પ્રશ્ન આવશે, વિશ્લેષણના આધારે 4 ગુણના પ્રશ્ન છે અને અનુમાન અને મૂલ્યાંકનના આધારે તમારે અહીંયા 16 ગુણના પ્રશ્ન આવશે. ત્યારબાદ આપેલા છે તમને અહીંયા પ્રશ્નના પ્રકાર પ્રમાણે ગુણના એટલે ગુણની ફાળવણી. સૌથી પહેલાં છે હેતુલક્ષી પ્રશ્ન, તમને કુલ 15 પૂછાશે. આ વખતે તમને નવી બ્લુપ્રિન્ટ આવેલી છે, તેમાં તમારે 30% પ્રશ્ન હેતુલક્ષી છે અને બાકીના જે છે 70% પ્રશ્ન વર્ણનાત્મક પ્રશ્ન છે. તો તમને અહીંયા કુલ 15 માર્ક્સના હેતુલક્ષી પ્રશ્ન પૂછાશે. ત્યારબાદ છે ટૂંકા પ્રશ્ન, એ તમને કુલ 9 પૂછાશે, તેના ગુણ તમારે 9 છે, એટલે કે એક એક વાક્યવાળા પ્રશ્ન તે હોઈ શકે છે. ત્યારબાદ ટૂંકા પ્રશ્ન 2 તમને કુલ 3 પૂછવામાં આવશે. કેટલા છે? 3 છે. તેના ગુણ તમારે અહીંયા 6, એટલે કે એક સવાલ તમારે અહીંયા 2 માર્ક્સમાં પૂછાઈ શકે છે. ત્યારબાદ વિસ્તૃત જવાબી પ્રશ્ન તમને 4 પૂછવામાં આવશે, તેના ગુણ તમારે અહીંયા 14 રહેશે. ત્યારબાદ નિબંધ પ્રકારના પ્રશ્ન તમને 1 પૂછાશે, તેના ગુણ તમારે 6 છે. જે તમને લાસ્ટમાં વિભાગ ડીમાં જે નિબંધ પૂછાય છે એ છે આ નિબંધ પ્રકારના પ્રશ્ન. આ તમારે છે કુલ પેપરની અંદર તમને કુલ 32 સવાલ છે જોવા મળશે. કુલ પેપરના ગુણ તમારે અહીંયા 50 છે. ત્યારબાદ તમને આપેલા છે અહીંયા વિભાગ પ્રમાણે ગુણભાર. તો વિભાગ એ તમારે જે ગદ્ય વિભાગ હોય છે એ તમારે કુલ 12 ગુણનો વિભાગ છે. વિભાગ બી પદ્ય વિભાગ તમારે કુલ 12 ગુણનો છે તે પણ. વિભાગ સી વ્યાકરણ વિભાગ એ તમારે કુલ 12 ગુણનો વિભાગ છે અને વિભાગ ડી અર્થગ્રહણ અથવા તો લેખન વિભાગ એ તમારે કુલ 14 ગુણનો વિભાગ છે. તો તમારે જે પેપર આ ટાઈપનું આવવાનું છે, જે નવી બ્લુ પ્રિન્ટ જે ગુજરાત બોર્ડે જાહેર કરેલી છે એ ટાઈપનું તમારું પેપર આવશે. બાકીના જે જૂની બ્લુ પ્રિન્ટ હતી એ હવે લાગુ નહીં રહે. આ છે બ્લુ પ્રિન્ટ બધી સ્કૂલોમાં ઇમ્પ્લિમેન્ટ કરવાની રહેશે. માટે તમારી તૈયારી આ બ્લુ જે પેપર સ્ટાઇલ છે એ પ્રમાણે જરૂરથી કરી લેવી.
તે બાદ તમને આપેલું છે અહીંયા કે ધોરણ 9 ગુજરાતીની તમારે પેપર સ્ટાઇલ તમારે કઈ રીતે લેવાની છે, એટલે કે તમને આપેલું છે અહીંયા પ્રશ્નપત્રનું માળખું તમારે કઈ ટાઈપનું છે, સ્ટ્રક્ચર કઈ ટાઈપનું છે એ તમને આપેલું છે. તો વાત કરીએ સૌથી પહેલાં વિભાગ એ એટલે કે ગદ્ય વિભાગની, જે તમારે કુલ 12 ગુણનો વિભાગ છે. એમાં સૌથી પહેલાં તમારે આવશે પ્રશ્ન 1 અને 2ની અંદર જોડકા, જે તમને જોડકા પૂછે છે અનુક્રમણિકામાંથી, ત્યાં તમને શું આવી શકે? તો કર્તા અને કૃત્ય આવી શકે, કૃત્ય અને પ્રકાર આવી શકે, કૃત્ય અને પાત્ર આવી શકે અને પાત્ર અને ઉક્તિ આવી શકે. તમને આવા જોડકા છે કુલ 2 માર્ક્સ અંદર પૂછવાના છે, ફક્ત ગદ્ય પાઠમાંથી પૂછાશે. એમાં તમને છે 4 પૈકી ગમે તે એક તમને જોડકું છે પૂછાશે, એમાં તમારે દરેકના એક એક ગુણ રહેશે. ત્યારબાદ આવે છે પ્રશ્ન નંબર 3 અને 4. એમાં તમને આવશે ખાલી જગ્યાઓ. એમાં તમને ખાસ વિકલ્પ આપેલા છે ખાલી જગ્યા, એટલે કે તમે જે કાઉન્સમાં તમને ઓપ્શન આપેલા છે ખાલી જગ્યા, તમારે એમાંથી જે ખાલી જગ્યાઓ પૂરવાની રહેશે. તમને આવી 2 ખાલી જગ્યાઓ 2 માર્ક્સની અંદર પૂછાશે. ત્યારબાદ પ્રશ્ન નંબર 5 અને પ્રશ્ન નંબર 6, એમાં તમને આવશે એક એક વાક્યવાળા સવાલ જવાબ. એમાં તમને દરેકના એક એક ગુણ રહેશે. કુલ તમને આ પ્રશ્ન 1 2 એટલે કે 2 ગુણની અંદર પૂછાશે. ત્યારબાદ પ્રશ્ન નંબર 7 અથવા 7, તમને અહીં બેમાંથી કોઈ પણ એક પ્રશ્ન લખવાનો રહેશે. આ તમને કયા હશે? તો કે 3-4 વાક્યવાળા જે તમને પ્રશ્ન જવાબ પૂછાય છે પાઠમાંથી એ તમને હશે. તમને પૂછેલા 2 હશે, પણ તમારે તેમાંથી કોઈ પણ જે તમને આવડતો હોય એ તમારે એક લખવાનો છે, તેના તમને 2 માર્ક્સ છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 8 અથવા 8, એમાં તમને પૂછાશે મુદ્દાસર ઉત્તરવાળા પ્રશ્ન. તમને આમાં પણ સેમ 2 પ્રશ્ન આપેલા હશે. કેટલા છે? 2 આપેલા હશે. તેમાં તમારે કોઈ પણ એક લખવાનો રહેશે, તેના તમને 4 ગુણ હશે. એટલે કે તમને બેમાંથી ગમે તે એક લખવાનો રહેશે, તેના ગુણ તમારે 4 રહેશે. તેનો પ્રશ્ન ક્રમ તમારે રહેશે 8. ત્યારબાદ વાત કરીએ આપણે વિભાગ બી, પદ્ય વિભાગની, જે પણ તમારે કુલ 12 ગુણનો છે. એમાં સેમ તમારે સેક્શન એની જેમ જ છે. તમને સૌથી પહેલાં આપેલું હશે પ્રશ્ન નંબર 9 અથવા 9થી 10 અથવા તો 9 અને 10. એમાં તમને આવશે જોડકા, જે તમારે કાવ્યમાં જોડકા પૂછાય છે એ તો શું તેમાં તમને શું આવી શકે? તો કે કર્તા અને કૃત્ય આવી શકે છે, કૃત્ય અને સાહિત્ય પ્રકાર આવી શકે છે અને કર્તા અને ઉપનામ આવી શકે છે. આ મોસ્ટ આઈએમપી છે, કર્તા અને ઉપનામ. તમને આ ત્રણમાંથી કોઈ એક જોડકું પૂછાશે, એ તમને કુલ 2 માર્ક્સ અપાવશે. ત્યારબાદ પ્રશ્ન નંબર 11 અને 12, એમાં તમને આવશે 2 ખાલી જગ્યાઓ. આમાં પણ તમને સેમ ઓપ્શન આપેલા હશે, તમે તેના પર 2 માર્ક્સ છે. ત્યારબાદ તમને આવશે પ્રશ્ન નંબર 13 તરીકે કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. તમને એમાં કાવ્ય નંબર 1થી 9માંથી તમે એક તમને કાવ્ય પંક્તિ પૂછાવાની છે. કાવ્ય નંબર 1થી 9માંથી એક કાવ્ય પંક્તિ પૂછાશે 2 માર્ક્સની અંદર. ત્યારબાદ પ્રશ્ન નંબર 14 અથવા 14, તેમાં તમને આવશે 3-4 વાક્યવાળા પ્રશ્ન જવાબ. તમને 2 આપેલા હશે, તેમાં તમારે કોઈ પણ એક લખવાનો છે, તેના તમને 2 માર્ક્સ છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 15 અથવા 15, તેમાં તમને પદ્ય પાઠમાંથી એક તમને 2 પ્રશ્ન આપેલા હશે, મુદ્દાસર ઉત્તરવાળા કેવા છે. મુદ્દાસર પ્રશ્ન તમને 2 આપેલા હશે, તેમાં તમારે કોઈ પણ એક લખવાનો છે, તમને તેના 4 ગુણ છે. સેમ સેક્શન એની જેમ જ છે, ફક્ત તમારે છે અહીંયા એક વાક્ય પ્રશ્ન જવાબ નહીં આવે, તેની બદલે તમને એક કાવ્ય પંક્તિ પૂછાશે. બાકી બધું છે તમારા વિભાગ એની જેમ જ છે, એઝ it is છે. તેમાં વાત કરીએ આપણે વિભાગ સી વ્યાકરણ વિભાગની, તેમાં તમારે છે કુલ વિભાગ 12 ગુણનો છે વિભાગ સી.
તેમાં સૌથી તમારે આવશે પ્રશ્ન નંબર 16થી લઈને 27 સુધીના જે તમારા સવાલ જવાબ છે તમારે વિભાગ સીમાં જોવા મળશે. તેમાં તમારે છે પ્રશ્ન નંબર 1થી 7 એ તમને આવશે બહુ વિકલ્પ પ્રકારના પ્રશ્ન. એવા તમને ઓપ્શન આપેલા હોય જેમ કે સમાનાર્થી શબ્દ છે, રૂઢિપ્રયોગ છે, એવા તમારે તમને બધીમાં ઓપ્શન આપેલા હોય છે. અને ત્યાર પછી પ્રશ્ન નંબર 8થી 12 સુધીના પ્રશ્ન તમને સાદા પૂછાશે, જ્યાં તમને ઓપ્શન નહીં આપેલા હોય એવા તમને પૂછાશે. જોઈએ આપણે તમને શું શું પૂછવાનું છે તેમાં. તો સૌથી પહેલાં આવશે જોડણી 1 માર્ક્સની અંદર, સંધિ છોડો જોડો એ બંને 1 1 માર્ક્સની અંદર આવશે. ત્યાર પછી શિષ્ટ રૂપ આપો એ પણ 1 માર્ક્સમાં છે. સંજ્ઞાનો પ્રકાર, સમાનાર્થી શબ્દ, પ્રત્યય, રૂઢિપ્રયોગ, વિશેષણના પ્રકાર, શબ્દ સમૂહ, સર્વનામ અને ધ્વનિ ઘટકો. તમને આટલા જે ટોટલ ટોપિક્સ છે તમારે વ્યાકરણમાં આવવાના છે ફર્સ્ટ એક્ઝામની અંદર. આ બધું તમારે એક એક માર્ક્સનું છે, એ તમને બધામાં એક એક શબ્દ આપેલો હશે, એ પણ તમે જરૂરથી ધ્યાનમાં રાખજો. તમને આટલા ટોપિક્સ જ આવવાના છે. આમ તમારે વિભાગ સી ગુજરાતીનો વ્યાકરણ વિભાગ રહેવાનો છે. હવે આગળ આપણે વાત કરીએ વિભાગ ડી એટલે કે અર્થઘટન અથવા તો લેખન વિભાગની, જે તમારે કુલ 14 ગુણનો વિભાગ છે. એમાં સૌથી પહેલાં તમારે આવશે પ્રશ્ન નંબર 28 તરીકે પંક્તિનો અર્થ વિસ્તાર કરો કોઈ પણ એક. તમને બે પંક્તિ આપેલી હશે વિચાર વિસ્તાર કરવા માટે, તમારે તેમાંથી કોઈ પણ એક પંક્તિનો વિચાર વિસ્તાર અથવા તો અર્થ વિસ્તાર કરવાનો છે. આશરે 15 વાક્યોમાં. કેટલા છે? 15 વાક્ય. તેના તમને વિચાર વિસ્તારના 3 ગુણ રહેશે. ત્યારબાદ પ્રશ્ન નંબર 29, તેમાં તમને અહેવાલ લેખન આપેલો હશે અથવા પત્ર લેખન આપેલો હશે. તમને પત્ર આવડતો હોય તો પત્ર લખવાનો, અહેવાલ આવડતો હોય તો અહેવાલ લખવાનો. તમે બેમાંથી કોઈ પણ એક લખી શકો છો. તમને તેના 3 ગુણ રહેશે. ત્યારબાદ પ્રશ્ન 30થી 31, તેમાં તમને આવશે ગદ્યાર્થ ગ્રહણ અથવા પદ્યાર્થ ગ્રહણ. તમને ફકરો આપેલો હશે, તેની નીચે પ્રશ્ન આપેલા હશે, અથવા કાવ્ય આપેલો હશે તેની નીચે પ્રશ્ન આપેલા હશે. જો તમને કાવ્ય આવડતું હોય તો તમે કાવ્યના આધારે પ્રશ્ન જવાબ લખવાના. તો ફકરો આવડતો હોય તો ફકરાના આધારે તમારે પ્રશ્ન જવાબ લખવાના. તમને આવા બે સવાલ પૂછાશે, એ પણ 2 ગુણની અંદર. ત્યારબાદ પ્રશ્ન નંબર 32 છેલ્લો સવાલ, એમાં તમને નિબંધ આપેલો હશે. તમને 3 જે નિબંધ આપેલા હશે, તેમાંથી ત્રણમાંથી કોઈ પણ એક નિબંધ છે એ લખવાનો રહેશે. કોઈ પણ ત્રણમાંથી કોઈ પણ એક નિબંધ છે એ લખવાનો રહેશે. તમને આ નિબંધ ટોટલ 6 માર્ક્સનો પૂછાશે. આમ તમારી જે સંપૂર્ણ પેપર સ્ટાઇલ ગુજરાતી વિષયની રહેશે. એ તમે નોંધ આપેલી છે ખાસ કે પ્રથમ પરીક્ષા માટે જૂનથી સપ્ટેમ્બર માસ સુધીનો અભ્યાસક્રમ રહેશે. આ જરૂરથી ધ્યાનમાં રાખજો, જૂનથી સપ્ટેમ્બર માસ સુધીનો અભ્યાસક્રમ. તો આમ છે એ તમારે ધોરણ 9 ગુજરાતીની બ્લુપ્રિન્ટ રહેવાની છે. આ ટાઈપનું તમારે પેપર આવવાનું છે, આની બહારનું પેપર તમારે નહીં આવે, તો એ વાત તમે જરૂરથી ધ્યાનમાં રાખજો. તો આજના વીડિયો માટે આટલું જ. આપણે છે આ બધા વીડિયો બનાવેલા છે બધા વિષયની બ્લુપ્રિન્ટના, એ તમારે બધા વીડિયો જોવા માટે તમને આની જે લિંક છે એ એન્ડ સ્ક્રીનમાં મળી રહેશે. તો ખાસ તમને વીડિયો ગમ્યો હોય તો વીડિયો લાઈક કરજો, શેર જરૂરથી કરજો અને જરૂરથી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તો આજના વીડિયો માટે આટલું જ. મળશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all best, Jai Hind, Vande Mataram.